થોડા દિવસ પહેલા ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જાહેરાત કરી છે કે આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત યુવાનોને તક મળશે, જેમાં ગુજરાતના 15 જિલ્લા 4245 ગામડાઓમાં આ અભિયાન ચલાવવામાં આવશે અને તેમાંથી ગુજરાતના જે યુવાઓ છે એમને નવી તકો મળશે. આ જાહેરાત કર્યા બાદ આમ આદમી પાર્ટીના narmada જિલ્લાના પ્રમુખ Niranjan Vasavaએ ગુજરાતના શિક્ષણ મંત્રી kuber dindor પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે શિક્ષણ, આરોગ્ય તેમજ આદિવાસી વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાને લઈ શિક્ષણ મંત્રીને ઘેર્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું મીરા. શિક્ષણ મંત્રી kuber dindor થોડા દિવસ પહેલા આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત આદિવાસી યુવાનોના ભવિષ્ય ઉજ્જવળ બને તે પ્રયાસો થકી આ યોજનાની શરૂઆત કરી છે. ત્યારે બીજી તરફ narmada જિલ્લાના આપ પ્રમુખ Niranjan Vasavaએ પ્રહાર કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન અને તમારી પાર્ટીનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ, તો અમારો સવાલ છે કે આ તમારો કેવો મંત્ર છે કે તમે 30 વર્ષમાં એવો કયો વિકાસ કર્યો છે? આજે ઘણી બધી શાળાઓમાં શિક્ષકો નથી, ઘણી બધી આંગણવાડી જર્જરિત હાલતમાં છે, આજે ઘણી બધી શાળાઓમાં લાઇટ, પંખા, શૌચાલયની સુવિધાઓ નથી. આ બાળકો આખું વર્ષ ત્યાં ભણી રહ્યા છે, તેમની કિંમતી સમય આપીને ભણી રહ્યા છે, પરંતુ તેમને સુવિધાઓ મળતી નથી. આજે પ્રજા લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, છતાં પણ રસ્તાઓ પર ખાડા છે. આરોગ્યની વાત કરીએ તો ઘણી બધી સિવિલ હોસ્પિટલો છે, ત્યાં ડોક્ટરો નથી, પૂરતી સારવાર મળતી નથી, જેના કારણે ઘણા બધા દર્દીઓ મૃત્યુ પામે છે. ઘણા બધા યુવાઓ શિક્ષિત છે છતાં પણ બેરોજગાર છે. તમે પરીક્ષા લો છો, લોભામણી જાહેરાતો કરો છો, પરંતુ યુવાઓને યોગ્ય પ્લેટફોર્મ નથી મળી રહ્યું અને આજે એ શિક્ષિત બેરોજગાર છે. તો તમારી આ ડબલ એન્જિનની સરકાર જે મુદ્દાઓ પર ધ્યાન આપવાનું છે એવા શિક્ષણ, આરોગ્ય, વિકાસલક્ષી કામો પર ભરતીઓ કરવામાં ધ્યાન આપે, નહીં કે બસ ફક્ત એક અભિયાનની લોભામણી જાહેરાત કરે. આ મામલે Niranjan Vasavaએ શું નિવેદન આપ્યું તે સાંભળી લો.
Kuber Dindorજી જેઓ હાલના શિક્ષણ મંત્રી છે, એમણે પ્રિન્ટ મીડિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે આદિ કર્મયોગી અભિયાન અને આંદોલન કે યુવાઓને એક તક મળશે અને જેમાં ગુજરાતના 15 જિલ્લા અને 4245 ગામડાઓમાં જઈ જઈ અને આ અભિયાન ચલાવવાના છે અને એમાંથી ગુજરાતના જે યુવાઓ છે એમને નવી તકો મળશે. તો અમારે આ શિક્ષણ મંત્રીને કહેવું છે કે તમે જે વાત કરી કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ, એ જે તમારું જે સૂત્ર છે દેશના વડાપ્રધાનનું, અને તમે કહી રહ્યા છો કે એ અમારો મંત્ર છે, તો એવો તો કયો મંત્ર છે કે તમે આ 30 વર્ષમાં એવો કયો વિકાસ કર્યો? આજે તમે આ શિક્ષણ મંત્રી છો, આજે તમે જુઓ, આજે ઘણી બધી શાળાઓમાં શિક્ષકો નથી અને ઘણી બધી શાળાઓ, આંગણવાડીઓ જર્જરિત છે. આજે ચોમાસાનો સમય છે, આજે લોકો એક પ્રાઇવેટ ઓરડાઓમાં આજે એ લોકો શિક્ષણ લઈ રહ્યા છે. ત્યાં પંખાની સુવિધાઓ નથી, લાઇટોની સુવિધાઓ નથી, પાણીની સુવિધા નથી, શૌચાલયની સુવિધા નથી. આ શિક્ષણ મંત્રી એવા બાળકોની ચિંતા કરે કે જે લોકો આખું વર્ષ જે એમનો કિંમતી સમય છે એ લોકો ત્યાં આગળ ભણી રહ્યા છે, પણ તેમ છતાં આજે એમને સુવિધાઓ મળતી નથી. આજે તમે આ રોડ રસ્તાની સુવિધાઓ જુઓ, ત્યાં રોડ છે કે ખાડો છે. આજે પ્રજા લાખો કરોડો રૂપિયા ટેક્સ ચૂકવે છે, પણ આજે રોડ રસ્તાના ઠેકાણા નથી. આજે આરોગ્યમાં જુઓ તમે, આજે ઘણી બધી સિવિલ હોસ્પિટલો છે, પણ ત્યાં ગાડી આજે ડોક્ટરો નથી, પૂરતી ટ્રીટમેન્ટ નથી મળતી. આજે ઘણા બધા લોકો ત્યાં ગાડી મૃત્યુ પામે છે. એટલે આજે તમે જુઓ, શિક્ષણમાં પણ આજે ઘણા બધા યુવાઓ આજે શિક્ષિત છે પણ બેરોજગાર છે. આજે તમે લોકો પરીક્ષાઓ લો છો, લોભામણી જાહેરાતો કરો છો, પણ આજે યુવાઓને આજે યોગ્ય એમને પ્લેટફોર્મ નથી મળી રહ્યું અને આજે એ લોકો આજે શિક્ષિત બેરોજગાર છે. તો જેની પર ધ્યાન આપવાનું છે તેની પર ખરેખર શિક્ષણ મંત્રી અને જે કેન્દ્રના જે ડબલ એન્જિનની જે સરકાર કહેવાય છે, એ ગુજરાતની સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, એ રોડ રસ્તા પર ધ્યાન આપે, આરોગ્ય પર ધ્યાન આપે, શિક્ષણ પર ધ્યાન આપે, આજે જે શિક્ષિત બેરોજગારો છે એની પર ધ્યાન આપે, ભરતીઓ કરવામાં ધ્યાન આપે. નહીંતર કે આદિજાતિ કર્મયોગી અભિયાન ચાલુ કરી દીધું, બસ એમાં લોભામણી જાહેરાતો કરી દીધી, યુવાઓને તક મળશે. આ શિક્ષણ મંત્રીને કહેવા માંગીએ છીએ, તમે ગુજરાતના શિક્ષણ મંત્રી છો, અમે તમને 10 ગામડા બતાવીએ, 10 ગામડાની તમે મુલાકાત લો, શું ત્યાં ખરેખર આરોગ્યની વ્યવસ્થા છે, શિક્ષણની વ્યવસ્થા છે? આજે બાળકોને પૂરતા પ્રમાણમાં શિક્ષકો કે પછી એમને યોગ્ય ભણતર એમને ત્યાં ગાડી મળી રહ્યું છે? આજે રોડ રસ્તાની પરિસ્થિતિ કેવી છે? આ શિક્ષણ મંત્રીઓ ફક્ત જે એમના આકાઓ અને જે એમના કેન્દ્રના લીડરો છે એમને ફક્ત એક કાગળ આપી દે છે, આ ટાઈપના એ કાગળમાં જ એમને ફક્ત જે લખીને આપે છે એટલું જ એ આ મીડિયામાં એ લોકો બોલી રહ્યા છે, તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આજે શિક્ષણ મંત્રીને શરમ આવી જોઈએ કે તમે જે કાગળ જે તમને લખીને આપ્યું છે તમારા આકાઓએ, એ કાગળમાં બોલી બોલીને તમે બોલો, જે યોજનાઓ છે એની તમે જાહેરાતો લોભામણી કરો છો, નહીં કે તમારે ગુજરાતમાં શું કરવું છે એનું તમને નોલેજ હોવું જોઈએ. ગુજરાતમાં શું સમસ્યા છે એ તમને ખબર હોવી જોઈએ. ગુજરાતના શું પ્રશ્નો છે એ તમને ખબર હોવી જોઈએ અને એ બાબતે તમારે પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ, નહીં કે તમારે આકાઓ જે તમને લખીને આપે બસ એટલું જ તમારે તેને ગોથી ગોથીને બોલવામાં આવે. અમારે શિક્ષણ મંત્રીને અહીંયા ગાડી અમે ચેલેન્જ કરીએ છીએ કે અમે 10 ગામડા કહીએ એ 10 ગામડાની મુલાકાત લો અને આ 10 ગામડામાં શું શું સમસ્યા છે એ અમે તમને કહીશું, નહીં કે જ્યાં જ્યાં કાર્યક્રમો તમે કરો છો એ કોઈ પણ મંત્રી હોય, એ શિક્ષણ મંત્રીથી લઈને મુખ્યમંત્રી હોય કે દેશના વડાપ્રધાન હોય, આ 30 વર્ષમાં આ પ્રજા તમને પૂછી રહી છે, જે તમને ટેક્સ ચૂકવે છે એ પ્રજા તમે પૂછી રહી છે કે તમે ખરેખર ગુજરાતમાં શું વિકાસ કર્યો છે. એવા અમે તમને 10 ગામડાઓ બતાવશું. એ 10 ગામડાઓની તમારે આવનારા દિવસોમાં મુલાકાત લેવાની છે કે ખરેખર તમે 30 વર્ષમાં શું વિકાસ કર્યો છે. નિરંજનભાઈ વસાવા, narmada જિલ્લા પ્રમુખ.
આ હતા narmada જિલ્લાના આપ પ્રમુખ niranjan vasava. તેમણે શિક્ષણ મંત્રીને ખુલ્લો પડકાર ફેંક્યો છે. કહ્યું, હું તમને 10 એવા ગામડાઓ બતાવું કે જ્યાં પ્રાથમિક સુવિધા માટે લોકો વલખા મારી રહ્યા છે. ત્યારે આ નિવેદન બાદ રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આવા જ નવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહીશું. અમારી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.